હેલો મિત્રો, એફીડેવીટ એટલે કે સોગંદનામું. મિત્રો, આપણે સોગંદનામું કરવાનું થતું હોય ત્યારે આપણે થતું હોય છે કે વકીલ પાસે જવાનું રહેશે, પણ મિત્રો, આપ સોગંદનામું આપની કલેક્ટર ઓફિસ અથવા તો મામલતદાર ઓફિસમાં જઈને પણ કરી શકો છો. તો મિત્રો, મામલતદાર ઓફિસ અથવા તો કલેક્ટર ઓફિસમાં આપ સોગંદનામું કઈ રીતે કરી શકો છો જેની વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં મિત્રો, જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, કલેક્ટર કચેરી અથવા તો મામલતદાર કચેરીમાં આપને સોગંદનામું મેળવવા માટે આપને સૌપ્રથમ તો મામલતદાર કચેરી અથવા તો કલેક્ટર કચેરીમાં આવેલ જનસેવા કેન્દ્ર પર જવાનું રહેશે, જ્યાં જઈ આપ સૌપ્રથમ તો આપને આ પ્રમાણે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મમાં આપને આપનું નામ, સરનામું વગેરે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સોગંદનામું આપને કયા હેતુ માટે કરવાનું છે જેની વિગત આ ફોર્મમાં દર્શાવવાની રહેશે, જેમ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવા માટે, લોન સહાય મેળવવા માટે, વાર્ષિક આવકનો દાખલો મેળવવા માટે, વિધવા સહાય મેળવવા માટે જેવા વિવિધ ઉપયોગ માટે આપને લેવાનું થતું હોય તે અહીં આપને દર્શાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં અરજદારને પોતાની સહી કરવાની રહેશે અને આપને સોગંદનામું મેળવવા માટે અરજદારે જનસેવા કેન્દ્ર પર રૂબરૂ જવાનું થશે. તો મિત્રો, આ પ્રમાણે ફોર્મ ભરી કલેક્ટર કચેરી અથવા તો મામલતદાર કચેરીમાં આવેલ જનસેવા કેન્દ્ર પર દેવાનું રહેશે, જ્યાં આપને સરકારશ્રી તરફથી નિયત કરેલી ફી ભરી આપ એફીડેવીટ એટલે કે સોગંદનામું મેળવી શકો છો.